નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
વૈજનાથ મહાદેવથી પ્રસ્થાન થઈ શ્રી કુંભનાથ મહાદેવ પહોંચી ભવ્ય આઠમી પાલખી યાત્રા. લાઠી બાબરા અને દામનગર વિસ્તારના ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયા પણ આ કુંભનાથ મહાદેવની યાત્રામાં જોડાયા હતા. દામનગર પોલીસ સ્ટેશનના પીઆઈ પ્રદીપસિંહ જાડેજા તેમજ પોલીસ સ્ટાફ, દામનગર સમસ્ત શહેર આયોજિત શ્રી વૈજનાથ મહાદેવ મંદિરથી પ્રસ્થાન થયેલ ભવ્ય પાલખી યાત્રા શ્રી કુંભનાથ મહાદેવ પહોંચી. હજારો શ્રદ્ધાળુ ભાવિકોની વિશાળ હાજરીનો દર્શનીય નજારો સમસ્ત દામનગર શહેરમાં જોવા મળ્યો હતો. બપોર પછી સ્વયંભૂ સજ્જડ બંધ પાલખી યાત્રાને લઈ અસંખ્ય સાધુ સંતો અને અગ્રણીઓ સતત ખડે પગે ઉપસ્થિત રહ્યા. અઢારેય આલમ શ્રદ્ધાભાવથી પાલખી યાત્રાના દર્શન માટે રોડ રસ્તાની બંને તરફ કતારબંધ ગોઠવાયા હતા. 8000થી વધુ શ્રદ્ધાળુ ભાવિકોએ એક પંગથે મહાપ્રસાદ મેળવ્યો. હર હર મહાદેવના ગગનભેદી નાદ સાથે સીદી બાદશાહનું ધમાલ નૃત્ય અને શંખનાદની ધ્વનિ, ઝાલરના ઝનકાર અને તોપથી પુષ્પવૃષ્ટિ વચ્ચે ભવ્ય પાલખી યાત્રા શહેરભરના મુખ્ય રાજમાર્ગો ઉપર ફરી. આફરીન કરતા, કરતબ કરતા સીદી બાદશાહોનું ધમાલ નૃત્ય આકર્ષણનું કેન્દ્ર સાથે આઠમી પાલખી યાત્રા યોજાઈ. ન ભૂતો ન ભવિષ્ય એવી અદ્ભુત સફળતાથી ખુશખુશાલ દાદાના ભક્તોમાં અનહદ આનંદ, સમગ્ર શહેર શિવમય બન્યું. અકડેઠઠ માનવ મેદની સાથે પાલખી યાત્રાના સમગ્ર રૂટ ઉપર ઠેર ઠેર ચા, શરબત, ઠંડા પીણાની સામાજિક સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા વ્યવસ્થા કરાઈ. 8000થી વધુ ભાવિકોએ અદ્ભુત વ્યવસ્થા વચ્ચે મહાપ્રસાદ મેળવી ખૂબ ધન્યતા વ્યક્ત કરી. પાલખી યાત્રાના સમગ્ર રૂટ ઉપર સ્થાનિક પોલીસ જવાનોનો ચુસ્ત પહેરો, અસંખ્ય સ્વયંસેવકો દ્વારા પીવાના પાણીથી લઈ પાર્કિંગ સુધીની ઝડપે સલાહક વ્યવસ્થા જોવા મળી. પાલખી યાત્રા દરમિયાન સ્વયં શિસ્ત, એક તણખલું પણ મંદિર પરિષદમાં જોવા ન મળે તેવી સ્વચ્છતા કરતા ભાવિકો અદમ્ય ઉત્સાહ સાથે ભવ્ય આઠમી પાલખી યાત્રા બપોરના 3 કલાકે શ્રી વૈજનાથ મંદિરથી પ્રસ્થાન થઈ સાંજના 6:30 કલાકે શ્રી કુંભનાથ મહાદેવ મંદિરે વિસર્જન કરાઈ. ધ્વજારોહણ, મહાઆરતીમાં હજારો શ્રદ્ધાળુ ભાવિકોની ઉપસ્થિતિમાં દિવ્ય અને ભવ્ય પાલખી યાત્રા સંપન્ન થઈ. સ્થાનિક ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયા સહિત આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંત ઉપાધ્યક્ષ ડોક્ટર ગજેરા નિર્મળસિંહ ખુમાણ સહિતના અગ્રણીઓએ ભવ્ય પાલખી યાત્રામાં હાજરી આપી હતી. હર હર મહાદેવ. Reporter Vinu Parmar, city crime news, Damnagar.